ત્યારે નગરમાં છેલ્લા ઘણા સમયથી નાના ફાયર ટેન્ડરની જરૂરિયાત હતી જેને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને પ્રમુખ બિરેન શાહના અથાગ પ્રયત્નો સાથે આજે ડભોઈ નગરપાલિકાને ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસમાંથી આધુનિક સુવિધાઓથી સજ્જ મિની ફાયર ટેન્કર વ્હીકલની જરૂરિયાત પૂર્ણ કરી છે સાથે નવીન આધુનિક ઇક્વિપમેન્ટ પણ આપવામાં આવ્યા હોય આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં તેમના વરદ હસ્તે એંસી લાખના મિની ફાયર ટેન્ડર વ્હીકલનું લોકાર્પણ કરવામાં આવ્યું જેથી આગામી સમયમાં ડભોઈ નગરની જનતાને હવે ડભોઈ ડિઝાસ્ટર ઘટનાઓમાં સહાય મળશે અને આગ જેવી ઘટનાઓ ઉપર ત્વરિત કાર્યવાહી થઈ શકશે આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ ચીફ ઓફિસર જયકિશન તળવી સહિતના પાલિકાના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ઉદય પંડ્યા વાયનએન ન્યૂઝ ડભોઈ રીતે અત્યારે બનાવો બની રહ્યા છે એક્સિડન્ટો વધી રહ્યા છે રાજકોટની ઘટના આપણે જાણીએ છીએ આમ જાણીએ છીએ સુરતમાં પણ આ લીધે છોટકારો ખોલવું પડ્યું હતું અહીંયા આગળ નર્મદા નદીમાં વારંવાર ડૂબવાના બનાવો બને છે એસઓયુને લીધે આ રસ્તાને ટ્રાફિકની સમસ્યાઓમાં અને એક્શન પણ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે ત્યારે આ બધામાં મદદરૂપ કેવી રીતે થવાય એના માટે સરકારે એંસી લાખ રૂપિયાના ખર્ચે ફાયર ફાઈટર આપ્યું છે ને જેમાં એક્સિડન્ટમાં પણ જો ડ્રાઈવર કે મુસાફરો કોઈ ગાડીમાં ફસાઈ ગયા હોય ડોફ વાગી ગયો હોય તો ગાડીને ઉડીને પણ એ લોકોને બહાર કાઢી શકાય ઇલેક્ટ્રિક લાઇટ લાગી આગ લાગી હોય ઇલેક્ટ્રિકના કારણે કે કેમિકલના કારણે કે ચલનશીલ પદાર્થોના કારણે ટ્રેનમાં કેવી રીતે ઓળખી શકાય એના માટેની પણ વ્યવસ્થાઓ છે મોટા એક્સિડન્ટમાં જે વાહનોમાં કાપકૂપ કરવી પડે તોડફોડ કરવી પડે એના માટે પણ જે સાથે મેઇન હાઈવે પર મોટા ઝાડ વરસાદમાં પડી ગયા હોય મોટા ઝાડને પણ કાપવા માટેની કટરોને આ બધે જ સાધન સામગ્રીઓ સાથેની આ વાન છે અને આ ખૂબ જ ઉપયોગી ડભોઈ નગર અને એની આજુબાજુના વિસ્તારને થઈ રહેશે સરકારનો હું આ તબક્કે આભાર માનું છું કે એક પણ રૂપિયા નગરપાલિકાને ખર્ચો કર્યા વગર એંસી લાખ રૂપિયાને આ ફાયર ફાયર ફાયકવામાં આવશે હજુ પણ બીજી બધી વ્યવસ્થાઓ સરકાર તરફથી કરવામાં આવશે જેથી આવા કોઈ પણ બનાવ વખતે લોકોને તાત્કાલિક મદદ થઈ શકાય અને अपना मार्ग पत्र पण લોકોને જાણકારી આપીએ છે કે આવી કોઈ પણ બનાવ મને તાત્કાલિક જાણ કરી અને કોઈ નગરપાલિકાના અધિકારીનો સંપર્ક કરવા એના માટે આ પાન ઉપયોગી થશે. Subscribe now and press the bell icon. Never miss an update.